આ પ્રકારની ચેનચાળા અશ્લીલ હરકતો એ મેદાનમાં થવા દે છે, તો શું ગરબા પંડાલની અંદર આ પ્રકારથી આપણે માની આરાધના કરશું?
રીલના ક્રેઝમાં શું એ તમે ગમે તે કરી શકો. વડોદરામાં યુનાઇટેડ વેના ગરબામાં ફરીથી એ વિવાદ સર્જાયો હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. એ કપલે જાહેરમાં ચુંબન કરી અશ્લીલ રીલ બનાવી હોવાના સમાચાર. સમાચારોમાં આગળ વાત કરીએ નવરાત્રીની. નવરાત્રીના એ અલગ અલગ વિવાદો જે રીતના સામે આવતા હોય છે એ જ રીતના એ વડોદરાથી પણ એક વિવાદ સામે આવી રહ્યો છે. વાત કરવામાં આવે તો વડોદરામાં યુનાઇટેડ વેના ગરબામાં ફરીથી એ વિવાદ સર્જાયો હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. નવરાત્રીની ગરિમાને લાંછન લગાડે તેવી ઘટના એ વડોદરાથી સામે આવી રહી છે. સાથે જ એ કપલે જાહેરમાં ચુંબન કરી અશ્લીલ રીલ બનાવી હોવાના સમાચાર. આ તમે ટીવી સ્ક્રીન ઉપર જે વિડીયો જોઈ રહ્યા છો, ગરબા ગ્રાઉન્ડમાં શરમજનક હરકતથી લોકોમાં પણ અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. સાથે જ આયોજક સામે કડક કાર્યવાહી કરવાની પણ અત્યારે માંગ ઉઠી રહી છે. જે રીતનો આ તમે વિડીયો જોઈ રહ્યા છો એ છે તેને લઈ હવે સવાલો ઉઠી રહ્યા છે. સવાલો એ લોકો અને સનાતન સંસ્કૃતિ સાથે જોડાયેલા એ અનેક લોકો આ વિડીયો દ્વારા એ સવાલ કરી રહ્યા છે કે માતાના દરબારની અંદર આ નવરાત્રિના નામે આજે કાંઈ થઈ રહ્યું છે એ ખૂબ જ ખરાબ અને ગંભીર ઘટના છે. રીલના ક્રેઝમાં શું એ તમે ગમે તે કરી શકો તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. સાથે જ એ વડોદરા એ સંસ્કારી નગરીમાં સનાતન સંસ્કૃતિને લાંછન લાગે તેવી આ ઘટના તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. વડોદરાના એ સૌથી પ્રખ્યાત યુનાઇટેડ વે ગરબાની આ ઘટના સામે આવતા અત્યારે અનેક સવાલો થઈ રહ્યા છે કે શું આયોજકો માત્ર પૈસા કમાવાની ઘેલછામાં એ કાંઈ પણ કરવા માટે છૂટ આપે છે? વધારે માહિતી માટે ન્યૂઝરૂમથી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, એ નવરાત્રી મા અંબાની આરાધનાનો તહેવાર કહેવામાં આવે છે. લોકો એ ગરબાના તાલે એ આ પર્વ ઉજવણી કરતા હોય છે, પણ આ રીતના જે ઉજવણી થઈ રહી છે, શું આ નવરાત્રીને શોભે તેવી અને સંસ્કૃતિ આપણી છે તેને શોભે તેવી ઘટના કહી શકાય ખરા? અને જો આ જે દ્રશ્ય તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આટલા અશ્લીલ વિડીયો એ ગ્રાઉન્ડમાંથી બને તો પછી આયોજકો સામે કાર્યવાહી કેમ નહીં?
બિલકુલ, આ સંસ્કારી નગરી વડોદરાના યુનાઇટેડ વેના ગરબા છે. સીધી રીતે કહીએ ને તો દેખ તમાશા યુનાઇટેડ વે કા, એ પ્રકારની આ ઘટના છે. યુવક અને યુવતી આ પ્રકારના વિડીયો બનાવે છે. સંસ્કારી નગરી કહેવાતી વડોદરા કે જ્યાં સંસ્કારોનું ભાન ભૂલી ચૂક્યા છે. યુનાઇટેડ વેના ગરબા એટલા માટે ફરી એકવાર વિવાદમાં આવ્યા છે કેમ કે બે દિવસ પહેલા પહેલા જ નવરાત્રીના દિવસે યુનાઇટેડ વેના ગરબા એ વિવાદમાં હતા અને ત્યારબાદ ફરી એક વખત યુનાઇટેડ વેના ગરબા વિવાદમાં આવ્યા છે. આ પ્રકારની અશ્લીલ હરકતો એ ગરબાની અંદર થાય. માની આરાધના કરવાનો આ પર્વ છે અને નવ દિવસની આ પર્વની ઉજવણી એ આપણે ઉત્સાહ સાથે કરતા હોઈએ છીએ અને આ ઉત્સાહની અંદર આ પ્રકારની અશ્લીલ હરકતો કેટલી યોગ્ય? જાહેરની અંદર અશ્લીલ હરકતો આ પ્રકારની થાય છે. જુઓ આ દ્રશ્યો, આ આ અશ્લીલ હરકતો આપણે કરવાની છે. માની આરાધના કરવા માટે આપણે પહોંચ્યા છીએ અને એ માની આરાધનામાં આ પ્રકારના દ્રશ્યો રીલ બનાવવાની અંદર શું યુવાનોએ ભાન ભૂલી ચૂક્યા છે કે આ નવ દિવસે માની આરાધના કરવાના છે? સંસ્કારી નગરી કહેવાતી વડોદરા, એ સંસ્કારી નગરીમાં ગરબાના નામે આ સત્યાનાશ થઈ રહ્યું છે. સાધુ સંતો પણ આ ઘટનાને વખોડી રહ્યા છે. જ્યારે એ કોઈ એ સાધુ સંતો હોય કે કોઈ વ્યક્તિ કે જ્યારે નવરાત્રીને લવરાત્રી કહેતા હોય ત્યારે અમે તેને પણ સખત શબ્દોમાં વખોડીએ છીએ. તો આ એ ઘટનાને કેમ નહીં? આખી આ ઘટના મામલે આયોજકોએ મૌન છે. તારક પટેલ સહિતના એ આયોજકો કે જે પહેલા દિવસે હોબાળો થયો હતો એ દિવસે તેઓ કહી રહ્યા હતા કે આવતીકાલે આ પરિસ્થિતિ આ ગ્રાઉન્ડની અંદર નહીં હોય, પરંતુ એ લોકો ભૂલી ગયા કહેવાનું કે પરિસ્થિતિ ગ્રાઉન્ડની અંદર આવી થાય તો એનો જવાબદાર કોણ? આ ઘટના મામલે શું ફરિયાદો નોંધાશે? અશ્લીલ ચેનચાળાઓ એ ગરબાની અંદર થાય છે. શું આ પ્રકારની હરકતો એ ગુજરાતની અંદર ગરબાને શોભે છે? જાહેરની અંદર આ અશ્લીલ રીલ બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરે છે. શું આ જ્યારે રીલ બનતી હતી એ દરમિયાન યુનાઇટેડ વેના ગરબાના આયોજકો ત્યાં હાજર નહીં હોય? સુરક્ષાઓ, મહિલાઓની સુરક્ષાની વાતો એ થઈ રહી છે. એ વાતો દરમિયાન તમામ એક ગરબાના આયોજકોએ પોતાના મેદાનની અંદર જવાબદારી એ રાખવી પડે. શું ત્યાં જવાબદારી નહીં રાખી હોય? ગરબાના આવા આયોજકો એ આયોજન કરી રહ્યા છે, આ પ્રકારની ચેન ચાળા અશ્લીલ હરકતો એ મેદાનમાં થવા દે છે, તો શું ગરબા પંડાલની અંદર આ પ્રકારથી આપણે માની આરાધના કરશું? મોંઘા દાટ પાસ માત્ર ને માત્ર આયોજકો જે છે ને એમને રૂપિયા કમાવાની ઘેલછા છે. આ પ્રકારનું આયોજન જો ગુજરાતની અંદર થતું હોય ને તો આ પ્રકારની માની આરાધના કરવાની એ આયોજકોને કોઈ જરૂર નથી આયોજન કરવાની. યુનાઇટેડ વેના ગરબા ગુજરાતની અંદર ખૂબ મોટું નામ, જ્યાં અતુલ પુરોહિત, જેને અતુલ દાદાના નામથી લોકો ઓળખે છે, એ પોતે ત્યાં ગરબા એ ગાવા માટે જાય છે. ત્યાં ખેલૈયાઓને એ તેમના સુરોથી તે એ ગરબા રમાડે છે અને ત્યાં આવા ચેનચાળા.
આ એ કઈ હદ સુધી જઈ રહ્યા છે આ યુવાનો એ ખ્યાલ નથી ને આયોજકો ખાસ વારંવાર એટલા માટે હું આયોજકો કહું છું કેમ કે યુનાઇટેડ વેના આયોજકોએ આ પ્રકારનું કૃત્ય થતું અટકાવવું જોઈએ. આના ઉપરથી સાબિત થાય છે યુનાઇટેડ વેની અંદર સુરક્ષાને લઈને અનેક સવાલો કે આ પ્રકારની રીલ્સ બનતી હતી ત્યાં મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત હતા, ગરબા ખેલૈયાઓ હાજર હતા, તેમ છતાં આ પ્રકારની રીલ્સો બનીને અપલોડ થઈ જાય તો યુનાઇટેડ વેના ગરબાના સંચાલકોની સામે સવાલ ના ઉઠે? શું ગરબાના સંચાલકોએ માત્ર રૂપિયા કમાવામાં જ રસ છે? કૃણાલ, આખી આ વાતની અંદરથી એ સાબિત થાય છે કે ગુજરાતની અંદર સંસ્કારી નગરી કહેવાતી વડોદરા કે જ્યાં રોજ એ ગરબાની અંદરથી કોઈને કોઈ વિવાદ સામે આવે છે, વિવાદનો પર્યાય હવે માની આરાધનાનો પર્વ છે, એમાં કોઈ પણ પ્રકારનો વિવાદ ન થવો જોઈએ, પરંતુ વડોદરામાં રોજ નવે નવો કંઈક ને કંઈક વિવાદ એ સામે આવી રહ્યો છે અત્યારે હાલ.
જી બિલકુલ પ્રદીપ, આભાર જોડાવા બદલ. તો જે રીતના એ પ્રદીપે વાત કરી કે આ માની આરાધનાનો પર્વ છે, પણ આયોજકો એ મસમોટા પૈસા શું એ આવી હરકતો ત્યાં થાય તેના માટે લે છે? પૈસા લોકો સિક્યુરિટી માટે આપે છે, સુવિધાઓ માટે આપે છે, ગરબા રમવા માટે આપે છે, પણ જે રીતના મોંઘા દાટ એ અલગ અલગ સિટીઓની અંદર જે આયોજન થઈ રહ્યા છે ગરબાના, ત્યાં પણ અલગ અલગ આવી હરકતોના વિડીયો વારંવાર સામે આવે છે. સુરક્ષાના નામે માત્ર એ તાયફાઓ અને દેખાડો કરવામાં આવે છે, પણ અંદર બધું લોલમ લોલ ચાલે છે. અનેક એવી ઘટનાઓ એ અલગ અલગ સિટીઓમાંથી સામે આવે છે. હોટલને લઈને પણ એ પાટીદાર સમાજના આગેવાન દ્વારા હમણાં સુરતમાંથી પણ અપીલ કરવામાં આવી. યુવાધન એ અલગ રસ્તે જઈ રહ્યું છે, હોટલોવાળા બેફામ રીતે એ હોટલોના રૂમ આપી રહ્યા છે, કોઈ પણ જાતની ચકાસણી વગર. એ રાતના મોડી રાત્રે પણ યુવાનો એ હોટલની અંદર જાય છે, સિટીમાં રહેતા હોવા છતાં પણ હોટલની અંદર રૂમ આપી દેવામાં આવે છે. આવા અનેક સવાલો એ હવે નવરાત્રી દરમિયાન ઉઠી રહ્યા છે. નવરાત્રિમાં એ હવે ક્યાંક ને ક્યાંક એ આપણી સંસ્કૃતિ એ ક્યાંક ને ક્યાંક લૂછાઈ રહી હોય, સંસ્કૃતિને સાઈડમાં મૂકી અને હવે યુવાધન એ ક્યાંક ને ક્યાંક એ પોતાની વિડીયો બનાવવાની ઘેલછામાં અને સાથે જ એ જાહેરની અંદર જે ન કરવાનું હોય અશોભનીય એ વિડીયો વારંવાર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે હવે Vadodara ના united way જે ગરબા છે તેના આયોજક અને સાથે જ એ ત્યાંના પોલીસ અધિકારીઓને લઈ પણ હવે સવાલ થઈ રહ્યા છે કે શું આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે? અત્યાર સુધી એ આયોજકો મૌન છે. વારંવાર એ આયોજક તારક પટેલને ફોન કરવામાં આવી રહ્યા છે, તેમના ફોન એ બંધ આવે છે અને જ્યારથી આ વિડીયો વાયરલ થયો છે ત્યારથી એ Vadodara ના united way ગરબાને લઈ હવે સવાલો ઉઠી રહ્યા છે કે માત્ર એ પૈસા કમાવાના લાલચામાં એ આટલી મોટી મસમોટી સંખ્યાની અંદર ત્યાં લોકો ઉમટે છે તો પછી સિક્યુરિટી કેમ નહીં?
લોકો હવે સવાલ કરી રહ્યા છે, સાથે સનાતન સાથે જોડાયેલા સાધુ સંતો પણ આ જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેને લઈ હવે એ સનાતન સંસ્કૃતિને લાંછન લાગે તેવી ઘટના છે. જોવાનું એ છે કે આ Vadodara ના united way garba ઉપર હવે ત્યાંના પોલીસ અધિકારીઓ શું કાર્યવાહી કરે છે અને આવનારા દિવસોમાં હવે એ માત્ર પૈસા કમાવાના તાઇફો જ રહે છે કે પછી અહીંયા પૈસાના નામે તેમને સિક્યુરિટી પણ આપવામાં આવે છે.